નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આજરોજ પંદરમી ઓગસ્ટને લઈને હરણી પાસે ગુજરાત યોગ બોર્ડ દ્વારા છ મહિના યોગા ક્લાસનું સ્ટાર્ટિંગ કરવામાં આવ્યું છે. તેમના દ્વારા આજરોજ પંદરમી ઓગસ્ટની ઉજવણી કરવામાં આવી હતી. તેમાં વોર્ડ નંબર ચારના કોર્પોરેટર અજીત દાજીજ ઉપસ્થિત રહ્યા હતા.
આ સ્વાતંત્ર્ય દિનના આ ઇઠ્યોતેરમાં પર્વ નિમિત્તે Gujarat રાજ્ય યોગ બોર્ડના અમારા યોગ ટ્રેનર વિલોપાબેન રાહુલજી દ્વારા આ હરણી વિસ્તારમાં યોગ સંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને અહીંયા બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા અને એમને આ યોગનું મહત્ત્વ સમજ્યા ને આ જે આપણે હવે આ સ્વાતંત્ર્ય દિન અ, નિમિત્તે એક સંકલ્પ કરવાનો લોકોએ એ, એ, નક્કી કર્યું કે ભાઈ, આપણે હવે કોઈ લડાઈ, આપણી જે લડાઈ જે છે એ કોઈ દુશ્મનો, બહારના દુશ્મનો સાથે નહીં, પણ આપણે અંદરના દુશ્મનો જે છે, આપણા બધા ડાયાબિટીસ, બીપી જે બધા રોગ છે, તે રોગને અ, સામે લડવા માટે આપણે આ યોગ એ છે સૌથી મોટું શસ્ત્ર જે છે અને એનો ઉપયોગ અ, કરવાનું શીખી લઈએ અને આપણે સ્વસ્થ રહીએ અને તંદુરસ્ત રહીએ.
ગુજરાત યોગ બોર્ડ દ્વારા નિઃશુલ્ક યોગ શિબિરનું આજે સ્વતંત્રતા દિવસ પર્વ પર યોગ દિવસ મનાવવામાં આવ્યું છે. એટલે યોગા વર્ગ નિઃશુલ્ક રાખવામાં આવ્યું. એ યોગા વર્ગના કોચ લોપાબેન ઠાકુર અને બીજા અન્ય સાથીઓ પણ ઉપસ્થિત રહ્યા અને ખૂબ સરસ આ લોકોએ જે યોગા કરે છે, જેવું કે ચક્રો બતાવ્યા કે કેવી રીતે જીવનની અંદર સ્ફૂર્તિ આવે અને એક સૂત્ર આલ્યું કે કરો યોગ, રહો યોગ નિરોગ. એટલે આ લોકોના યોગ શિબિરની અંદર હું આવ્યો. આપના માધ્યમથી સ્પાર્કના તમામ દર્શકોને હું ઇઠ્યોતેર સ્વતંત્રતા પર્વની ખૂબ ખૂબ શુભકામના આપું છું અને સ્પાર્ક હંમેશા આ જ રીતે સાચી અને સામાજિક સમાચાર લોકો સુધી પહોંચાડે એવી ખૂબ ખૂબ શુભકામના.
આજે આપણા જે આ પર્વ મનાવી રહ્યા છે પંદરમી ઓગસ્ટનો ઇઠ્યોતેરમાં વર્ષનો. મારું નામ વિલોપા રાહુલજી છે. હું નિઃશુલ્ક યોગ વર્ગ ચલાવું છું પાંચ છ મહિનાથી, જે શિશપાલ સર, જે રાજ્ય આપણા Gujarat રાજ્ય યોગ બોર્ડના સર શિશપાલ સરની પ્રેરણાથી આ ક્લાસ ચાલુ કર્યા છે. અને આજે જે આપણે હર ઘર તિરંગાનો અભિયાન જે ચલાવ્યો હતો, જે નવ ઓગસ્ટ નવ ઓગસ્ટથી લઈને પંદર ઓગસ્ટ સુધીનો આપણો આ અભિયાન હતો, એ ખૂબ જ રીતે સફળ રીતે પૂર્ણ થયો છે અને જે રીતે બધા સહભાગી થયા છે એ બદલ બધાનો હું આભાર માનું છું. જે અમારા અહીંયા ઉપસ્થિત મહેમાનગણો છે એમનો પણ હું ખૂબ જ આભાર માનું છું.